કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો? હું જિગ્નેશ. સૌથી પહેલાં તો આપ સૌને દીપાવલીની ઘણી ઘણી શુભેચ્છાઓ અને આવનાર આપણા નવા વર્ષનું સાલ મુબારક. તો મિત્રો, આજે આપણે જે આપણે ગુજરાતી મૂવી આજે જે રિલીઝ થયું છે ચણીયા ટોલી, એના વિશે બે ત્રણ લાઈન અને થોડું ઘણું આપણે એનું રિવ્યૂ કરીશું. તો મિત્રો, આજે હું ફાઇનલી મૂવી જોઈને આવ્યો છું સવારમાં. તો આપણે એનું સસ્પેન્સ અને સ્ટોરી ના કહેતા એના વિશે બે ત્રણ શબ્દો કહીશું. આજે આ મૂવી ફૂલ એન્ટરટેનમેન્ટ દર્શાવે છે, એ તમે મૂવી જોવા જશો એટલે તમને ખબર પડશે. અને આ મૂવી દ્વારા આપણને અત્યારે ઘણું બધું શીખવા મળશે, જે મતલબ કે હાલના સમયમાં જે આ થઈ રહ્યું છે એક ભોળી જનતા સાથે, એ મતલબ કે આજના સમયમાં આજે આપણા મધ્યમ વર્ગના લોકો, ગરીબી નીચે જીવતા જે લોકો છે, જે ગામડામાં જે ખેડૂત છે, જેમને જે સંઘર્ષ કરવો પડે છે એમના જીવનમાં, એ એમના વિશે જે દર્શાવે છે. બીજું તો કેવું છે કે આજે મોટી મોટી હસ્તીઓને જે રીતના જે સપોર્ટ મળે છે, એટલો જ સપોર્ટ જો આપણા આ નાના લોકોને મળતો હોત ને, તો એમના જીવનમાં ઘણું બધું બદલાવ આવે. આ એક મૂવી નથી કે જે ખાલી એક મૂવી બનાવીને તમને એક સારા એવા માર્ગદર્શન પર પ્રેરિત કરે છે. આમ તો મૂવી ઘણું બધું સારું બનાવ્યું છે અને ફૂલ કોમેડી છે, જેની અંદર આપણો મુખ્ય કલાકાર છે yashsoni અને એમના સહ કલાકારો બધાએ પણ એમના પાત્રો સારા ભજવ્યા છે. અને એક આ મૂવી દ્વારા આપણી સરકારને શીખ લેવા જેવી છે, જે આપણને ઘણું બધું શીખવા માગે છે. એક નાટક કે કોમેડી સમજીને નહીં, પણ એક જો તમે શાંતિથી વિચારવા જાઓ ને, તો આ મૂવી તમને ઘણું બધું કહેવા માગે છે. તો હું મારા બધા ગુજરાતી મિત્રોને અને પૂરા ગુજરાતને એક હું પ્રાર્થના કરું છું કે તમે આ મૂવી જોવા જાઓ. અત્યારે તહેવાર રજાઓ પણ છે, તો તમને સમય પણ મળશે અને ફૂલ ફેમિલી એન્ટરટેનમેન્ટ મૂવી છે. તો હું બધાને કહીશ કે તમે લોકો આ મૂવી જોવા જાઓ, ચોક્કસપણે જાઓ, જેનાથી તમને શીખવા મળે છે એક. અને બીજું કે આ મૂવીની અંદર ઘણી બધી કોમેડી છે અને સસ્પેન્સ પણ છે. જે મિસ્ટર એક્સ એ કોણ છે એ જે તમને જણાવવા માગે છે કે કદાચ તમારા જીવનના બધા રસ્તા જો બંધ થઈ જાય તો કયો એક રસ્તો તમારે ઓપન રાખવો તમારી બાજી જીતવા માટે, આ એ દર્શાવે છે. તો આમ તો મિત્રો હું વધારે નહીં પણ આપણે એક સારું એવું રિવ્યુ કરીશું, કોઈ ખોટી કોમેન્ટ કે કોઈ ખોટું માર્ગદર્શન નહીં આપીએ પબ્લિકને. તો હું મારા મંતવ્ય પ્રમાણે તો એવું કહેવા માગીશ કે કોમેડી તો ઘણી બધી છે અને મ્યુઝિક પણ સારા છે અંદર, અને એક મૂવીને આઇટમ સોંગ આપેલું છે. હું તો અત્યારે બધાને એટલી જ વિનંતી કરીશ કે તમે લોકો જાઓ મૂવી જોવા અને સમજો કે ગરીબ લોકોની વેદના શું છે. તો હું મિત્રો આજે તમને આ મૂવી માટે દસમાંથી આપી રહ્યો છું નવ પોઈન્ટ બે, કેમ કે ઘણું બધું શીખવા જેવું છે. તો બસ આજે આટલું જ. તો આપણે મળીશું હવે નેક્સ્ટ મૂવીમાં. આપણી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ તમારા સર્કલમાં મોકલતા રહો. બસ આટલો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.